ઇમામ હુસેનની યાદમાં ભુજમાં મિન્હાજુલ કુરાન દ્વારા ભવ્ય કોન્ફરન્સ યોજાઈ. ઇમામ હુસેનની યાદમાં મિન્હાજુલ કુરાન ઇન્ટરનેશનલ ઇન્ડિયા ભુજ દ્વારા એક ભવ્ય અને ભાવનાત્મક કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં દેશના જાણીતા આલિમે દીન હઝરત અલ્લામા ઉબેદુલ્લા ખાન આઝમી સાહેબનું વિશિષ્ટ પ્રવચન યોજાયું હતું. તેમણે પોતાના ઉદ્બોધનમાં ઇમામ હુસેનની શહાદતના અર્થ અને મહત્વ પર વિશેષ પ્રકાશ નાખ્યો હતો. તેમણે કહ્યું કે દરેક દાયકામાં એક યઝીદ આવે છે, પણ અમને દરેક યઝીદિયત સામે ઊભા થવું પડે. તેમણે કરબલા જેવી ઐતિહાસિક ઘટનાઓ યાદ કરીને ઇમામ હુસેનના પરિવારજનોની કઠિન પરિસ્થિતિનો ઉલ્લેખ કરતા ભાવુક થયા. તેમણે એવા મુસ્લિમો અંગે ચીમકી ઉચ્ચારી કે જેઓ બહારથી તેઓ હુસેનના ચાહક હોવાનું કહે છે, પણ તેમની જીવનશૈલી યઝીદી છે. દારૂ પીવું, નશીલી દવાઓનો ઉપયોગ કરવો, નમાજ છોડી દેવી એ બધું યઝીદ કરતો હતો. તેમણે પૂછ્યું કે શું તમે નમાજ બચાવો છો? શું તમે હકીકતમાં ઇમામ હુસેનના સચ્ચા ચાહક છો? તેમણે મહાત્મા ગાંધીજીનું પ્રસિદ્ધ વાક્ય પણ યાદ કરાવ્યું, હું ભારતની આઝાદી માટેના સંઘર્ષની પ્રેરણા ઇમામ હુસેનની શહાદતમાંથી લીધી હતી. આ કોન્ફરન્સે ભુજના મુસ્લિમ સમાજના દિલ પર ઊંડો પ્રભાવ પાડ્યો. લોકોએ ઇમામ હુસેનના જીવનમાંથી હિદાયત લેવાનો સંકલ્પ કર્યો. કાર્યક્રમમાં બહોળી સંખ્યામાં મુસ્લિમ ભાઈઓ, બહેનો તથા બાળકો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમની સફળતા માટે મહાનુભાવો અને સંગઠનોનો મહત્વપૂર્ણ યોગદાન રહ્યો હતો, જેમાં હાજી જુમાભાઈ રઈમા, હાજી યાકુબ સોની, ઉસ્માન ગની તેમજ જુબેર હકડા, સબ હકડા, ઇમરાન ચૌહાણ, રઝીક હકડા, અઝીમ કુંભાર, ઇમ્તિયાઝ મેમણ, એલિયાસ હકડા તેમજ મિન્હાજ યુથ લીગ અને મિન્હાજ વુમન લીગ, આ તમામ મહાનુભાવો અને સંગઠનોનો મહત્વપૂર્ણ યોગદાન રહ્યો હતો.
As a All India Vice President Muslim Personal Board भ्रमण करना था। मुल्क में उस कानून के ख़िलाफ़ मैंने भरपूर आवाज़ उठाई, मगर शोमी किस्मत कि जब जंग अपने शबाब पर आई और इस काले कानून के ख़िलाफ़ हम आखिरी जद्दोजहद में दाखिल हुए, हमें जकड़ लिया और नतीजा ये हुआ कि कंटिन्यू दिल्ली स्कॉट हॉस्पिटल में तेरह घंटे तक हमारा ऑपरेशन हुआ।
ऐसी सूरत में कम अज़ कम छः महीना हमारे जैसे लोग जो इस मर्ज़ में मुब्तला हो जाते हैं वो बिस्तर नहीं छोड़ते, मगर ये हज़रत इमाम हुसैन अलैहिस्सलाम का सदका है कि एक महीने में मेरे बिरादर अज़ीज़ हाजी जुमा साहब ने ख्वाहिश ज़ाहिर की कि हज़रत किसी तरह आप मुहर्रम में एक दो प्रोग्राम दे दें।